જનસેવા હોસ્પિટલના તબીબે પાંત્રીસ મિનિટમાં છ વખત ડીસી ચોક કાપી હૃદયને ફરી ધબકતું કરી દીધું છે વડીલ હાલ હોસ્પિટલમાં સારવાર હેઠળ છે અને સારી સ્થિતિમાં છે આ સમગ્ર કિસ્સા અંગે જનસેવા હોસ્પિટલના તબીબ હેમાંશુ પટેલ સાથે વાત કરતા જણાવ્યું કે દસમી સપ્ટેમ્બરના રોજ દમણથી પાસઠ વર્ષના દર્દીને છાતીમાં દુખાવો ઉપડતા સારવાર માટે લાવવામાં આવ્યા હતા જેને તપાસતા જણાયું હતું કે તેમને હાર્ટ એટેકની અસર હતી એટલે તાત્કાલિક ઇમરજન્સી વોર્ડમાં ખસેડી સારવાર શરૂ કરી હતી જે દરમિયાન અચાનક તેનું હૃદય બંધ પડી જતા તેને સીપીઆર આપી તેના હૃદયને ફરી ધબકતું કર્યું હતું પરંતુ ધબકારા ખૂબ જ અનિયમિત હતા જેને રેગ્યુલર કરવા ડીસી શોક આપવામાં આવ્યો હતો દર્દીને વેન્ટિલેટર પર લઈ લગાતાર પાંત્રીસ મિનિટમાં છ વખત ડીસી શોક આપવામાં આવ્યા બાદ તેના હૃદયના ધબકારા નોર્મલ થયા હતા દર્દી શરૂઆતમાં અડતાલીસ કલાક સુધી વેન્ટિલેટર પર રહ્યા હતા જે બાદ બહારમાં આવ્યા હતા હાલ તેની સ્થિતિ ખૂબ જ સારી છે તબીબે વધુમાં જણાવ્યું હતું કે આવા કેસ ઘણા આવે છે ઘણી વખત અનેક લોકોને અચાનક જ આવી જાય છે તેમનું મૃત્યુ હોય છે પરંતુ આ કેસ હતો કેમ કે આ કેસમાં દર્દીને દુખાવો પડ્યા બાદ તાત્કાલિક તે હોસ્પિટલ આવ્યા હતા જેને ઇન હોસ્પિટલ એરેસ્ટ કહેવાય છે જેમાં દર્દીનો બચાવનો ચાન્સ વધી જાય છે જ્યારે કોઈ દર્દીનું હૃદય બંધ પડી ગયું હોય અને તે સ્થિતિમાં તેને હોસ્પિટલ લાવવામાં આવે ત્યારે તેના બચવાના ચાન્સીસ ઓછા હોય છે ચિબુબાઈ દોડીના કેસમાં તેને બચાવવા તબીબોએ વધુ પ્રયત્ન કરવા પડ્યા હતા અને તેમાં તેનો જીવ બચી જતા સફળતા મળી છે વર્ષના દોડી હાલ સ્વસ્થ હોય તેમના પરિવારના સભ્યોમાં ફરી છે આજ હોસ્પિટલમાં ફરજ બજાવતી તેમની પૌત્રી નિકિતા ધોડીએ પોતાની ખુશી વ્યક્ત કરતા જણાવ્યું કે નાના સાથે તેને ખૂબ જ લગાવ છે તેની તબિયત બગડી ત્યારે માસીએ ફોન કરી જણાવતા તાત્કાલિક હોસ્પિટલ લાવવામાં આવ્યા હતા સ્થિતિની ગંભીરતા જોઈ તબીબે પણ તાત્કાલિક સારવાર આપી બચાવી લીધા છે ઉલ્લેખનીય છે કે પાંચ દિવસના તબીબના અથાક પ્રયત્નો બાદ દર્દીને નવું જીવન મળ્યું છે હવે દર્દી સ્વસ્થ છે હોસ્પિટલના તબીબોના પ્રયત્નોથી પરિવારના વડીલ યમરાજને માત આપવામાં સફળ રહ્યા છે જેનો જીવ બચી જતા પરિવારમાં ખુશીનો માહોલ પ્રસર્યો છે મારું નામ ડોક્ટર હિમાંશુ પટેલ છે અને હું એમડી આઈડીસી છે એટલે ક્રિટિકલ કેર સ્પેશિયાલિસ્ટ છું ઇન્ટેન્સિવિસ્ટ છું એક્ચ્યુઅલી હું દસ તારીખે અહીંયા જ મારી ઓપીડીમાં જ બેઠો હતો અને એક દર્દી આવેલા હતા દર્દી અમારા સ્ટાફના રિલેટિવ જ થાય અને ઉંમરવાળા દાદા જીખુભાઈ કરીને સિક્સ્ટી ફાઈ અને અરાઉન્ડ એજ હશે એમની છાતીમાં દુખાવો થયો અને એ લોકો લઈને આવ્યા અહીંયા અને ઇમરજન્સીમાં અમારી ઇમરજન્સી બાજુમાં જ છે તો ત્યાં અમારા સ્ટાફે જોયું અને એસીજીમાં જોયું તો એમને હાર્ટ એટેકની અસર લાગતી હતી અહીંયા હું એક બે મિનિટમાં હું જોવા માટે ગયો એટલામાં હું જોઉં એટલે વારમાં તો એમનું હૃદય ઓલમોસ્ટ બંધ જ થઈ ગયું બંધ થઈ ગયું એટલે મેં તો કોઈ તરત જ સીપીઆર ચાલુ કર્યું સીપીઆર એટલે કાર્ડિયો પરમોનરી રિસિટેશન ચાલુ કર્યું અને એમને જે જરૂરી દવાઓ છે ને એ બધું ચાલુ કરી દીધું અને એ દરમિયાન એમનું હૃદય થોડી મિનિટોમાં પાછું ચાલુ થઈ ગયું ચાલુ થઈ ગયું પણ એ ધબકારા અનિયમિત થતા એટલે અનિયમિતતાને આપણે રેગ્યુલર કરવા માટે શોક આપવો પડે છે અને આપણે મેડિકલ સાયન્સની ભાષામાં ડિફ્યુબિલેશન કહીએ ડિફ્યુબિલેટ કર્યા અને પાછું એમને અમે લોકો વેન્ટિલેટર મૂકી મૂક્યા ઇન્ટ્યુબેટ કરીને કારણ કે એ પેશન્ટ અનકોન્શિયસ થઈ ગયું હતું એ વખતે એવી રીતે એમને સીપીઆર આપી આપીને લગભગ અમે પાંત્રીસ મિનિટ સુધી સીપીઆર આપ્યો અને એ દરમિયાન છ એક વખત એમના ધબકારા નિયમિત થતાં એમને અમારે છ વાર શોક આપવો પડ્યો અંતે પેશન્ટ સ્ટેબિલાઇઝ થયું અને એમને અમે આઈસીયુમાં શિફ્ટ કર્યા આઈસીયુમાં શિફ્ટ કર્યા પછી એમને લગભગ અડતાલીસ કલાક જેવા વેન્ટિલેટર પર રાખ્યા પછી બેભાન જ રહ્યા પછી એ ભાનમાં આવ્યા ભાનમાં આવીને પછી એમને ધીમે ધીમે અમે લગભગ પાંચમા દિવસે વેન્ટિલેટર પરથી હટાવ્યા વેન્ટિલેટર પરથી હટાવીને પછી દર્દી અત્યારે તો રૂમમાં છે અને સ્ટેબલ છે અને ધીમે ધીમે ઇમ્પ્રુવમેન્ટ આવી રહ્યું છે પેશન્ટ ખાસું સ્ટેબલ છે અને અમે લોકો હવે ફર્ધર એમની એન્જિયોગ્રાફીનો પ્લાન કરીએ છીએ એમના રિપોર્ટ્સ થોડા નોર્મલ થાય પછી એમની એન્જિયોગ્રાફીનો પ્લાન છે અહીંયા કેથલેબની એવી બધી ફેસિલિટી અમારી પાસે અવેલેબલ છે અને એના થ્રુ અમે અમારા કાર્ડિયોલોજીસ્ટ ડૉક્ટર પણ ઓછા છે એમના સાથે એનજીઓગ્રાફનો પ્લાન કરીએ છીએ ઘણા હોય છે આવા દાખલા તરીકે ઘણા આપણે જોતા હોઈએ કે આજે ચેસ્ટ પેઇન હાર્ટ એટેકમાં કેટલા બધા લોકોને આપણે સડન ડેથવાળા આપણે વિડીયોઝ બી આવતા હોય કે પેલું કંઈ ગરબા ગાતા ગાતા હવે એક્સપાર્ટ થઈએ કે ચાલતા ચાલતા કોઈને એટેક આવે આવા ઘણા કેસ હોય પણ ઇન હોસ્પિટલ એરેસ્ટ કહેવાય અને ઇન હોસ્પિટલ એટલે કે દર્દી હોસ્પિટલમાં આવ્યા પછી એનું હૃદય બંધ થયું વિધિન ફ્યુ મિનિટ્સ એટલે કે અમારી વિટનેસ અરેસ્ટ એટલે અમારી સામે અરેસ્ટ થયો એટલે એ દરમિયાન દર્દીના સર્વાઇવલના ચાન્સીસ વધી જાય છે ઘણીવાર શું થાય કે દર્દી બહારથી જ હાર્ટ બંધ થઈને આવે તો એમાં ચાન્સીસ ઘટે પણ આવા કેસમાં પેશન્ટને હા બ્રેનને જે બ્રેઇનનું સર્ક્યુલેશન હોય તરત જ આપણે એસ્ટાબ્લિશ કરીએ તો દર્દીના બચવાના ચાન્સ વધી શકે છે અને જો એનું હાર્ટ પાછું નોર્મલ થઈ જાય તો એટલે આ એક છે આવા ઘણા કેસ અમે મેનેજ કરીએ છીએ પણ આ કેસમાં કેવું કે ખાસી મિનિટ સુધી અમે ટ્રાય કર્યા પછી એમને રિવાઈવ થાય મારું નામ છે ધોળી નિકિતા અને મારું રહેવાનું છે નામધા ચંડોર અને મારું નાનાનું ઘર છે મોટી દમણ પહેલાં તો અચાનક જ ઘરે ફોન મીન્સ કે નાનાને ચેસ્ટ પેઇન થયું હશે એટલે તરત જ માસીના અમારા પર કોલ આવ્યો કે નાનાને આવું થયું છે તો મેં કીધું કે અહીંયા જનસેવા હોસ્પિટલમાં લઈ જાવ પછી મેં તરત જ એ માનું છું સરને કોલ કરીને કીધું કે સર મારા નાનાને સિવિયર ચેસ્ટ પેઇન થાય છે તો આવતા છે હોસ્પિટલ તો સરે કીધું સારું એમ પછી એ નાનાઓનું બી આવવાનું થયું અને મારું બી આવવાનું થયું એટલે નાનાની સ્થિતિ બહુ જ ગંભીર હતી એમ જોઈને એવું જ લાગતું હતું કે નાના હવે એમ કે કન્ડિશન બહુ જ ખરાબ છે એટલે અપેક્ષા નહીં હતી કે કદાચ સારું થશે પણ સરે બહુ જ ટ્રાય કરી અને અડધા જ કલાકમાં સર એકદમ સીપીઆર આપીને અને ડીસી શોક આપીને તરત જ કન્ડિશન થોડી એમ ઇમ્પ્રુવ જેવી આવી ગઈ અને એમાં સર બહુ જ બહુ જ એટલે બહુ જ ટ્રાય કરી અને પેશન્ટને સર ચાર કલાક સુધી ઇમરજન્સીમાં રાખ્યું કે જ્યાં સુધી એમ એકદમ કન્ડિશન પાછી સારી નહીં થઈ ત્યાં ત્યાં સુધી સર અહીંયા જ હતા અવેલેબલ પછી તરત જ આયુષમાં શિફ્ટ કર્યા પછી બે દિવસ પછી ઇમ્પ્રુવ આવ્યું અને અત્યારે થોડું ઘણું સારું છે તો બહુ જ થાય સારું થઈ જાય તો હવે એમ તો સારું થઈ ગયું છે પણ હજુ સારું થઈ જશે